નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube channel પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોની અંદર ધોરણ 10, ધોરણ 12 અને આમ ગણીએ તો 9થી 12 સુધીની પ્રાથમિકની તમામે તમામ પરીક્ષાઓ ચાલુ થવા જઈ રહી છે, જેને આપણે પ્રથમ પરીક્ષા કહીએ છીએ. તો આ પ્રથમ પરીક્ષાની અંદર એવી કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ કે જેથી તમે પરીક્ષાની અંદર સારું એવું પ્રેઝન્ટેશન આપી શકો અને સારા એવા માર્ક્સ મેળવી શકો, એના માટે આજે આપણે એક માર્ગદર્શન વિડીયો બનાવ્યો છે કે હજી આપણી પાસે આમ ગણો ને તો દસક જેવો દિવસ જેવો સમય છે અને પ્રાથમિકવાળાને થોડોક વધારે ટાઈમ છે. તો 10થી 15 દિવસની અંદર પરીક્ષાની અંદર તૈયારી કેવી રીતે કરવાની છે અને કઈ કઈ એવી બાબતો છે કે જેને આપણે ધ્યાનમાં રાખવાની છે, રાઈટ? એ બધી ઇન્ફોર્મેશન, બધી વિગતો આજે આપણે મેળવવાના છે. તો સૌથી પહેલી વસ્તુ છે કે જ્યારે પણ પરીક્ષા આપો ત્યારે અત્યારથી જ હવે પરીક્ષાની તૈયારીની શરૂઆત કરી દેવાની છે. આપણામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે જેણે આખું વર્ષ કાંઈ ન કર્યું હોય. આખું વર્ષ મતલબ કે જ્યારથી શાળા શરૂ થઈ ત્યારથી લઈ અને પરીક્ષા આવી ગઈ ત્યાં સુધી કાંઈ તૈયારી જ ન કરી હોય અને હજી તૈયારી ન કરી હોય અને એનું એ જ વસ્તુ વિચારવામાં સમય બગાડવો, વિચારવામાં આપણો ટાઈમ ખરાબ કરો, એના કરતાં બેટર છે કે અત્યારથી જ પરીક્ષાની શરૂઆત કરી દેવાની. જો અત્યારથી જ પરીક્ષાની શરૂઆત કરી દેશો તો હજી ઘણો બધો સમય આમ ગણો તો છે અને ઘણા બધા વિષયો એમાં આપણા કવર થઈ શકે એમ છે. એટલે આ એક માનસિકતા ખોટી કાઢી નાખવી કે સાહેબ હવે અમારી પાસે ટાઈમ નથી તો હવે અમારે આટલા ટાઈમમાં તૈયારી કરવી નથી. હાવ ના કરવું એના કરતાં બેટર છે કે કંઈક કરો. જો આટલું કરેલું હશે તો જ્યારે પણ પરીક્ષા આપવા જશો ને ત્યારે થોડા ઘણા પ્રશ્નો આવડતા હશે ને તો એ પરીક્ષામાં લખી શકશો. અને આપણા મગજની એક ખાસિયત છે કે ભાઈ કોઈ પણ વસ્તુ જ્યારે એક વખત વાંચો ત્યારે અથવા તો એક વખત ભણો ત્યારે એ સંપૂર્ણપણે મગજમાંથી ભૂહાતી નથી અથવા તો સંપૂર્ણ રીતે ભૂલાતું નથી. કંઈક વાંચેલું હશે, કંઈક ભણેલા હશો તો એ યાદ આવે, પણ આપણને એવું હોય કે સાહેબ હું બધું ભૂલી ગયો છું અથવા તો મને અત્યારે કંઈ યાદ નથી. તો આવી માનસિકતામાંથી હાવ બહાર આવી જવાનું છે અને જેટલો પણ સમય છે ને એ સમયને ડેડિકેશન સાથે તૈયારી કરવામાં આપવાનો છે. અને કેવી રીતે તૈયારી કરવાની છે એ પણ આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના જ છીએ. પણ એ એક વિચાર કાઢી નાખજો કે હવે તૈયારી નથી કરવી, તૈયારી કરવાની છે, અત્યારથી જ શરૂઆત કરવાની છે. જેટલી વહેલી શરૂઆત કરશો એટલા પરીક્ષાની અંદર માર્ક વધારે આવશે. બીજી કઈ બાબતની ધ્યાન રાખવાની છે તો કે સાહેબ હવે શરૂઆત તો અમે અત્યારથી કરીએ પણ કેવી રીતે? તો ટાઈમ ટેબલ બનાવવું પડશે, સમયપત્રક બનાવવાનું. પણ સમયપત્રક કેવી રીતે બનાવવાનું? Topic wise. તમે ઘણી વખત ટાઈમ ટેબલ બનાવ્યું છે કે ભાઈ 5 વાગ્યે ઉઠવું, 5થી 5:30 ફ્રેશ થવું, પછી 5:30થી 6 વાગ્યા સુધી બીજી કોઈ એક્ટિવિટી, યોગા કે એવું કંઈ કરતા હોઈએ, 6થી લઈને 7 વાગ્યા સુધી વાંચવાનું, 7થી 8:30 ફ્રેશ થવું, નાહવું, નાસ્તો કરવો, આ બધી વસ્તુ પાછું 8:30થી ચાલુ કરીને 8:30 સુધી ગણિત લેવું કે ગુજરાતી લેવું કે બીજો વિષય લેવું, આવી રીતે તમે સમયપત્રક બનાવતા. પણ આ સમયપત્રક ક્યારે એટલે ક્યારે ફોલો નથી થતું.
એટલે આ પ્રમાણે ટાઈમ ટેબલ કે સમયપત્રક નથી બનાવવાનું, ટાઈમ ટેબલ ટોપિક વાઇઝ બનાવવાનું છે. ઉદાહરણથી સમજીએ કે સાહેબ માનો કે આજે તમારે મનોવિજ્ઞાન વિષય ભણવો છે, તો મનોવિજ્ઞાનની અંદર અગાઉથી ટાર્ગેટ નક્કી કરી નાખો કે સાહેબ એક ચેપ્ટર મારે આજે તૈયાર કરવાનું છે, તો જ્યાં સુધી એ ચેપ્ટર પૂરું ન થાય ત્યાં સુધી મૂકવાનું નથી. એક ચેપ્ટર જ્યાં સુધી તૈયાર ન થાય ત્યાં સુધી એને મૂકવાનું નથી. હવે એક ચેપ્ટર એટલે આખું નહીં, કેવી રીતે તૈયાર કરવાનું છે એ હમણાં આપણે સમજીએ. જેટલું અગત્યનું હોય ને એ તૈયાર કરવાનું, આખું તૈયાર ન કરવાનું હોય, કેમ કે આખું ચેપ્ટર તૈયાર કરવા બેસો તો હવે ભેગું થાય નહીં. એટલે પ્રોપર ટાઈમ ટેબલ બનાવવાનું. પણ ટાઈમ ટેબલ કેવું હોવું જોઈએ કે સાહેબ ટોપિક વાઇઝ આજે આટલા ટોપિક તૈયાર કરવાના છે, મનોવિજ્ઞાનમાં છે, ગુજરાતીમાં છે, ગણિતમાં છે, વિજ્ઞાનમાં છે કે સાયન્સની અંદર કોઈ પણ ફિલ્ડમાં હો, ટોપિક વાઇઝ ટાઈમ ટેબલ બનાવો. ત્રીજી વસ્તુ છે પ્રશ્નપત્રનું માળખું સમજો. ઘણા બધા વિદ્યાર્થી એવા હોય કે બહુ વાંચતા ન હોય પણ એની પાસે પ્રોપર મેથડ હોય, મેથડના કારણે માર્ક લાવતા હોય, અને મેથડ છે પ્રશ્નપત્રનું માળખું. દરેકે દરેક વિષયની અંદર પ્રશ્નપત્રનું સ્વરૂપ, પ્રશ્નપત્રનું માળખું અને એક ચોક્કસ બ્લુપ્રિન્ટ હોય. જો આ બ્લુપ્રિન્ટ પ્રમાણે તમે તૈયારી કરશો ને તો ડેફિનેટલી તમારે એમનામ વાંચવા કરતાં માર્ક વધારે આવશે. એક ઉદાહરણથી સમજીએ, માનો કે તમે પહેલું ચેપ્ટર વાંચતા હોય અને પહેલું ચેપ્ટર 5 માર્ક્સનું હોય, જેમાંથી એક એમસીક્યુ પૂછાતું, એક પ્રશ્ન બી વિભાગમાં પૂછાતો અને એક પ્રશ્ન ડી વિભાગમાં 3 માર્કનો પૂછાતો હોય, 5 માર્ક કવર થઈ ગયા. હવે સી વિભાગમાં અને ઈ વિભાગમાં પ્રશ્ન નથી આવડતો, પણ તમે એ પ્રશ્ન વાંચવા માટે ટાઈમ આપશો તો તમારો સમય બગડશે, કેમ કે પ્રશ્ન પૂછાવાનો જ નથી તો વાંચીને કોઈ એનો બેનિફિટ નથી. એટલે બેટર વસ્તુ છે કે ભાઈ દરેકે દરેક પ્રશ્નપત્રનું માળખું પહેલાં સમજો કે સાહેબ કયા વિભાગમાં કેટલા માર્કના પ્રશ્નો એમાંથી પૂછાય છે, જો નથી પૂછાતા તો એને અવોઇડ કરો, રાઈટ, એને અવોઇડ કરો. જો એ બધી વસ્તુ અત્યારે ભેગી કરવા બેસો તો 10 દિવસની અંદર કોઈ વસ્તુ કવર થશે નહીં. એટલે પ્રશ્નપત્રનું માળખું સમજો કે ભાઈ પ્રશ્ન કેવા લેવલના પૂછાય છે, એના માટે શું કરી શકાય. તો સૌથી પહેલી વસ્તુ છે કે ભાઈ જૂના વર્ષના પ્રશ્નપત્રના કલેક્શન કરો, પૂછાઈ ગયેલા પ્રશ્નો હોય ને ગોતો, અને ક્યાંથી મળશે તો કે સાહેબ આપણી ટેલિગ્રામ ચેનલ છે એની અંદર જૂના પ્રશ્નપત્ર આપણે મૂકેલા છે, પ્લસ આઈએમપી પ્રશ્ન મૂકેલા છે. આ બધી વસ્તુ તમને ત્યાં કાયમ લાગશે. અને બ્લુપ્રિન્ટ દરેક દરેક વિષયની મૂકેલી છે, એકવાર પહેલાં ચેક કરીને ચેક કરી શકો. ચોથી વસ્તુ છે અગાઉથી પરીક્ષાનો માહોલને પહેલાં ક્રિએટ કરો, માહોલ સમજો. ઘણીવાર એવું થાય કે જ્યારે તમે પરીક્ષા આપવા માટે પરીક્ષાની અંદર તમારા સીટ નંબરની જગ્યાએ બેઠા હો ને ત્યારે બધી જ વસ્તુ ભૂલાઈ જાય, અથવા તો ટાઈમ ખૂટે, અથવા અક્ષર સારા ન થાય. આ બધી વસ્તુ અગાઉથી ક્રિએટ કરવી પડે. એના માટે શું કરાય તો કે એના માટે એક આખે આખું મોડેલ પેપર પહેલાં સોલ્વ કરવું પડે ઘરે બેઠા બેઠા પરીક્ષાના સમયની અનુસાર. કેવી રીતે તો કે સાહેબ 2.5 કલાકનો કે 3 કલાકનો કે 2 કલાકનો ટાઈમ હોય ને તો 2.5 કલાક, 2 કલાક કે 3 કલાક પહેલાં ઘરે બેહવું પડે પેપર લઈને, અને એ 2.5 કલાકની અંદર કે 3 કલાકની અંદર પેપર આખું એક્ઝામ હોલની અંદર બેસો છો એવા માહોલની અંદર લખવું પડે બેસીને. જો આ સિચ્યુએશનને હેન્ડલ કરી શકતા હો ને તો તમારી અંદર એક્ઝામની અંદર જે ડર છે ને, ફિયર છે ને, દૂર થઈ જશે. નહીંતર આપણને બીક લાગ્યા રાખે કે 3 કલાકમાં પૂરું થાય કે નહીં થાય, અક્ષર સારા થાય કે નહીં થાય, ભૂલાય તો નહીં જાય કે આવું બધું થાય. પણ એ ન થાય એના માટે શું કરવું પડે? તો કે પહેલાં એને એક્ઝામનો માહોલ ક્રિએટ કરીને એ માહોલની અંદર પોતાની જાતને રોપવી પડે, પોતાની જાતને એમાં જોકવી પડે. જો આ માહોલ ક્રિએટ કરી શકતા હો તો ડેફિનેટલી પરીક્ષાની અંદર પણ પેપર સારું જ જશે. પાંચમી વસ્તુ છે અગત્યના પ્રશ્નોને પહેલાં તૈયાર કરવાના. ઘણા વિદ્યાર્થી એવા હોય કે આખે આખું ચોપડું લઈને બેસી જાય અને એ ચોપડામાંથી કયા માર્કમાં કેટલું પૂછાય છે કંઈ ખબર જ ન હોય તો એ વાંચ્યા જ રાખે, વાંચ્યા જ રાખે ગાંડાની જેમ. આ વસ્તુ તૈયાર કરાય, પણ કોના કામની છે? જે ટોપર છે અને અગાઉથી તૈયાર કરતા આવે છે, ક્લાસની અંદર જે સાહેબ ભણાવે છે એ બધું રિવિઝન કરતા આવે છે, નોટ બનાવતા આવે છે, અને જેને આમ કહી શકાય ને કે ભાઈ વધારે પડતા માર્ક લેવાની તૈયારી કરતા હોય, આના કામનું છે. 10 દિવસ પહેલાં તમારે તૈયારી કરવી હોય તો આખે આખો ચોપડો લઈને બેહો તો ભેગું થાય નહીં. એના માટે શું કરાય કે જે પ્રશ્નો આઈએમપી હોય ને એને પહેલાં કરાય, કે જે પૂછાવાની સંભાવના હોય. આ તમને મળે ક્યાંથી? તો કે તમારી સ્કૂલની અંદર ટીચર પાસેથી મળે, શિક્ષકો પાસેથી મળે. બીજું ક્યાંથી મળે? તો કે ભાઈ યુટ્યુબ ઉપર આપણી ચેનલ ઉપરથી મળે. અને બીજી ઘણી બધી અઢળક યુટ્યુબ ચેનલ છે જેના ઉપર તમને ટ્રસ્ટ હોય એ કોઈ પણ એક ચેનલના પ્રશ્નો તૈયાર કરવાના. બધી જગ્યાએથી ભેગું કરીને ખીચડો નથી બનાવવાનો, પછી ખાઈ નહીં શકો બધું. ખાઈ નહીં શકો મતલબ કે પછી બધું લખી નહીં શકો અને બધું યાદ નહીં રાખી શકો અને બધું તૈયાર નહીં કરી શકો. એની કરતાં બેટર છે કે જે પ્રશ્નો અગત્યના છે, જે પ્રશ્નો આઈએમપી છે, અગાઉની પરીક્ષામાં પૂછાણા છે, પૂછાવાની સંભાવના છે, આવા પ્રશ્ન જો તમને રિસર્ચ કરતા ન આવડતું હોય તો કોઈકની સહાય લો, મદદ લો. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, યુટ્યુબ ઉપર ઘણા શિક્ષકો છે, આપણી ચેનલ ઉપર આપેલા છે પ્રશ્નો, આ બધા પહેલાં તૈયાર કરો. બીજું કોઈ વસ્તુ તૈયાર કરવાની જરૂર નથી. પછી કઈ બાબત ધ્યાનમાં રાખવાની છે કે ભાઈ ભૂતકાળની ઘણી બધી આપણી ભૂલો હોય, આ ભૂલોમાંથી શીખો. કેવી રીતે? માનો કે અત્યારે તમે 9મા ધોરણમાં હો, 10મામાં હો, 11મામાં હો કે 12મામાં હોય, તો એક વર્ષ પાછળ વ્યા જાઓ. 10મામાં હોય તો 9મા ધોરણની અંદર, 12મામાં હોય તો 11મામાં. એવી અમુક અમુક ભૂલો આપણે કરી છે એક્ઝામ વખતે, એમાંથી આપણે કંઈ શીખ્યા નહીં હોય, પણ એમાંથી શીખો. ઉદાહરણથી સમજીએ કે માનો કે તમે 12મા ધોરણની અંદર હો ને 11મા ધોરણની એક્ઝામ આપી હતી, એમાં તમારે ટાઈમ ખૂટતો હતો, તો ટાઈમ ખૂટતો હતો તો એના માટે હવે શું કરી શકાય? સ્પીડ વધારવી પડે ને, ટાઈમ તો જ ઘટતો હોય કે જ્યારે આપણે લખવાની સ્પીડ ઓછી હોય. એક આઈડિયલ ટાઈમ તમને કહું કે જો તમે તમારી લખવાની સ્પીડ 5 મિનિટમાં એક પેજ ભરી શકતા હો, સપ્લી આપણે જે ચોપડો આવે A4 સાઇઝનો ફૂલ સ્કેપ ચોપડો, એ ચોપડાનું એક પેજ જો તમે 5 મિનિટમાં ભરી શકતા હો તો એ લખવાની સ્પીડ ઇનફ કહેવાય. અક્ષર વંચાય એવા હો, પછી આમ સ્પીડમાં લખી લખીને અક્ષર કોઈને સામેવાળાને વંચાય નહીં આવું હોય તો નહીં, સામેવાળાને અક્ષર વંચાય એવું જો તમે 5 મિનિટની અંદર એક પેજ ભરી શકતા હોય તો આ લખવાની સ્પીડ નોર્મલ કહેવાય, સામાન્ય કહેવાય અને આ સ્પીડથી તમારું પેપર આરામથી પૂરું થઈ જાય.
પણ આવું ભૂતકાળમાં આપણે થયું હોય તો એનાલિસિસ ન કર્યું હોય, જો એમાંથી કંઈ શીખ્યા ન હોય તો આવનારી પરીક્ષામાં ટાઈમ ખૂટે, છેલ્લે બે પ્રશ્ન રહી જાય, 10 માર્કનું નુકસાની જાય. ઘણા વિદ્યાર્થી એવા હોય કે આ પર્સનલી મારો અનુભવ શેર કરું કે આપણે ઘણી વખત એક્સ્ટ્રા સપ્લી લેતા હોય, પુરવણી એક્સ્ટ્રા લેતા હોય, તો એમાં થાય કેવું, જ્યારે પેપર પૂરું થવાનું હોય અને છેલ્લી 5 મિનિટ બાકી હોય, એક તો પ્રશ્ન અધૂરા હોય અને સામેથી સુપરવાઇઝર ઓલું બધું ઉઘરાવા આવતા હોય, લેવા આવતા હોય, 5 મિનિટ સ્ટેપલર મરાવતા હોય, પીનો મરાવતા હોય, દોરા બંધાવતા હોય, તો એ માહોલની અંદર થાય હું સપ્લિમેન્ટરી આડાવળી ચેક ટૂંકમાં જોડાઈ જાય. એમાં પહેલાં લીધી હોય છેલ્લે જોડાય, છેલ્લે લીધી હોય પહેલાં જોડાય. આનાથી થાય હું આખે આખા પ્રશ્ન બધા વિખાઈ જાય. ડી વિભાગનો પ્રશ્ન ઈ વિભાગમાં ફિટ થઈ જાય, ઈ વિભાગનો પ્રશ્ન ડી વિભાગમાં ફિટ થઈ જાય, ઓલો ચેક કરવા વાળો ગોથે ચડે. આમાંથી શું શીખાય? તો કે ભાઈ સપ્લીની ઉપર છે ને એકડા બગડા તગડા ચોકડા પેન્સિલથી લખતું જવાય, જેથી જોડવા ટાણે છે ને ગોતવી ન પડે. તો આવું બધી તમારી કંઈક ભૂતકાળની અંદર ભૂલો હોય ને એમાંથી શીખો. પછી તો કે ભાઈ ટાઈમ મેનેજમેન્ટ કરતા શીખો. ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે શીખવાનું છે? તો કે સાહેબ તમે એક ચોપડો લઈને બેઠા હોય તો એને વાંચ્યા રાખો, વાંચ્યા રાખો, વાંચ્યા રાખો, આનાથી ટાઈમનું મેનેજમેન્ટ નહીં થાય. ટાર્ગેટ બાંધો કે ભાઈ 10 મિનિટ છે તો 10 મિનિટની અંદર આ એક ક્વેશ્ચન છે ને એને મિનિમમ 2 થી 3 વખત વાંચીને એમાંથી 50થી 60% તો કવર થઈ જવું જોઈએ. પુનરાવર્તન કરીએ તો 50થી 60% થઈ જવું જોઈએ. હવે ખબર કેમ પડે કે સાહેબ થયું કે નથી થયું? તો એના માટે બેસ્ટ રસ્તો છે, તમારા મિત્રો હોય ને એની પાસે જવાબ બોલો. કોઈ પ્રશ્ન હોય ને એ જવાબ તમારા મિત્રો પાસે છે, શિક્ષકો પાસે. ચલો શિક્ષકોને ટાઈમ ન હોય પૂછાવાનો, તો વિદ્યાર્થી પાસે ટાઈમ હોય. અને એનાથી બેટર છે કે આપણી પાસે મોબાઈલ છે, કેમ કે તમે વિડીયો જોતા હોય તો મોબાઈલ હોય તો જ જોતા હો. એટલે મોબાઈલની અંદર શું કરવાનું? તો કે ભાઈ વોઇસ રેકોર્ડિંગ ઓન કરી દેવાનું અને પછી તમને જેટલું મૌખિક આવડે ને એટલું બોલ્યા રાખો. પછી સાંભળવું હોય તો સાંભળો, નહીંતર કાંઈ નહીં, પણ એનાથી એક ટાઈમ ડ્યુરેશન ખબર પડશે કે આપણી કેપેસિટી એટલી છે. પછી બીજું એક ટાઈમ મેનેજમેન્ટ કરવાનું છે પેપર લખવાની બાબતમાં. ઘણીવાર મેં જોયું છે કે કોઈ વિદ્યાર્થીને 5 માર્કનો પ્રશ્ન બહુ સારો આવડતો ને તો 5 પન્ના ભરી દે, 4 પન્ના ભરી દે, 3 પન્ના ભરી દે, એટલે ભાઈ 2 થી 2.5 પેજમાં ઇનફ થઈ ગયું. પછી વધારે તમે લખો છો તો એનો મતલબ એવો થયો કે ભાઈ બીજા પ્રશ્નને તમે સમય નહીં આપી શકો, અને બીજા પ્રશ્નને સમય નહીં આપી શકો મતલબ કે પેપર અધૂરું રહી જશે. તો આ એક ટાઈમ મેનેજમેન્ટ કરતાં શીખવાનું છે. અને બીજી એક વસ્તુ ખાસ મેં ઘણા વિદ્યાર્થીમાં જોઈ છે, પ્રશ્નને ધ્યાનથી વાંચતા નથી. એમસીક્યુ આપેલો હોય કે ભાઈ નીચેનામાંથી કયું ગુજરાતનું પાટનગર છે, આવો પ્રશ્ન આપેલો હોય, છે નથી, આ બધા પ્રશ્ન છેલ્લે આપેલા હોય ને એ ખાસ જોવાનું. તફાવત પૂછેલો હોય ને લખી નાખે કંઈક બીજું, નથી છેલ્લે આપેલું હોય ને લખી નાખે છે, એવી રીતના આવા ઘણા બધા વિદ્યાર્થીઓને 4થી 5 માર્કની નુકસાની જાય. એટલે પહેલાં તો પ્રશ્નને ધ્યાનપૂર્વક વાંચો કેવા શું માગે છે. ઘણી વખત કન્ફ્યુઝનના કારણે પ્રશ્ન બીજો લખાઈ જાય અને એનાથી થાય હું ચેક કરતી વખતે આપણને એવું લાગે કે ભાઈ મેં તો આખે આખું પ્રોપર લખી નાખ્યું, ઘરે આવીને ખબર પડે કે લે આ લે કારણો પૂછ્યા હતા અને મેં તો કંઈક બીજું લખીને આવ્યો છું.
સમજાય છે? આવા બધા પ્રશ્નો સમજો. ઘણી વખત જો કારણ, પરિબળ આ બધા શબ્દો હોય, કારણ અને પરિબળ બે ખરખું થાય, તો ઘણી વખત પરિણામો પૂછ્યા હોય. જેમ કે નવમા ધોરણની અંદર એક પ્રશ્ન આવે છે કે બીજા વિશ્વયુદ્ધ માટેના જવાબદાર પરિબળો જણાવો. તો પરિબળોનો મતલબ થાય કારણો. હવે એમાં ને એમાં આવે છે કે ભાઈ બીજા વિશ્વયુદ્ધના પરિણામો જણાવો. પરિણામોનો મતલબ થાય યુદ્ધ પૂરું થઈ ગયું પછી શું થયું. પૂછ્યા હોય પરિણામો, લખીને આવો પરિબળ, માર્ક ન મળે. એટલે પહેલા પ્રશ્નને ધ્યાનપૂર્વક સમજો, ધ્યાનપૂર્વક વાંચો. રાઈટ, આટલી માહિતી જો તમે પરીક્ષાની બાબતોની અંદર ધ્યાનમાં રાખશો તો ડેફિનેટલી તમને ઘણો બધો બેનિફિટ થશે, ઘણો બધો ફાયદો થશે. અને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બીજા કંઈ તમારા ડાઉટ કે આઈએમપી ક્વેશ્ચન લગતું હોય તો એની ટાઈમ તમે કોમેન્ટની અંદર પૂછી શકો છો. રાઈટ, તો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.